આજે ફાધર્સ ડેના દિવસે વાત્સલ્યધામની દીકરી પોતાની દિલની વાત રજૂ કરવા જઈ રહી છે. અહીંયા અમારા દાદા અમને બાળક તરીકે પ્રેમ આપે છે. જેટલું પ્રેમ અમારા ઘરે અમને નહીં મળતું, એટલું પ્રેમ અમને અહીંયા આપવામાં આવે છે. અમારા દાદાએ અમારા માટે શું નહીં કર્યું? ઘણું બધું કર્યું છે અમારા દાદાએ અમારા માટે. અહીં અમારા માટે દાદાએ બ્યુટી પાર્લર, સીવણ, ચિત્રકામ, સંગીતકાર, અમે ભવિષ્યમાં કામ આવે એટલી બધી અમને પ્રવૃત્તિઓ અહીં શીખવાડવામાં આવે છે. અમે ભવિષ્યમાં કંઈ નહીં બની શકે તો આ કળામાં અમે જરૂર આગળ વધીને કંઈ બની શકીએ છીએ. અમે જીવનમાં આટલા આગળ વધીએ છીએ ફક્ત અમારા દાદાના વજહથી. અહીંયાથી જે પણ વિદ્યાર્થીઓ જાય છે, એ વિદ્યાર્થી કંઈ ને કંઈ બહાર જઈને બને છે, જે રીતના ડૉક્ટર, પોલીસ, એન્જિનિયર, આર્મી, એ રીતના કેટલાક મોટા મોટા વ્યક્તિઓ બને છે. અહીંયા આવવાથી અમારા જિંદગીમાં કેટલાક સુધારો થયા છે. દાદા અમારા માટે એટલું કરે છે કે અમારા ઘરે પણ અમારા માટે એટલું નહીં કરવામાં આવતું. એટલે હું દાદાનો આભાર માનું છું કે દાદાએ અમારા માટે આટલું બધું કર્યું છે. અને આજે ફાધર ડેના દિવસે હું ભગવાનથી આટલી જ પ્રાર્થના કરું છું કે દાદાનું આયુષ્ય વધારે. અસ્તુ.